MAHAKAL GROUP BANASKANTHA.
ઓ કેમ ભા, આજુ કા બે લોટો પડી છે આજુ કે
હા, આડામાં છે ને
આવો આવો
હા
આવો આવો. એ તલ્યા તલ્યા, જતો રે જતો રે સી.
આજુ આજુ એ એ અરે બોરી સગે કરજો, બોરી સગે કરો.
એ તલ્યા,
એ
આખે દંને રાત તો શોખી હું રાખું છું. આ બાતા જો કા કલાક છ આયે તો ઊંઘી ગયા.
હે
ઠીક છે, શું બધો મજા રાતે. તલ્યા, ઊભો થા કે ઊભો થા. ચાલો હું પાડું છું.
આ પાછો હોભળો હજુ પાછો ના કે
તારો હો મારા કોનમાં બૂમ પાડી કેવું પડે છે તાર તો હો ભલા પાછો બે બેવાડે
હા
હા, તમારે બે નવાની બોલે ભાઈ શોખી આવીને કરો છો ને.
બેહવાડે બેહવાડે. લે પોણી પોણી મળી પીવું છે.
ના બેવું નહીં અમારે તો હોભળ્યું, બેવું નહીં અમારે તો પાણી વાળા ખેતરમાં.
હા, તારે હું કરું જવું છે? હા, તો તારો જંજો આવજો.
હા ના ના હું કહેતો એ શાંતિ છે કે પછી બોર બોર શેમ થયું?
હા, અમાર તો સંજીત,
હા, મારે તો બધું રેડી છે, બધું હાલ તો સારું છે.
અમાર સંજીત છે.
પણ આ શિયો તમારો આવે છે
બસ બોરો વાવેતરમાં. હા
અલ્યા પણ એ ડાયા
વહેલો એ થોડું કહેતા હો તો તમને તેમ તો કાઢ્યા
હા
બે બે બે
હતા અમે
મારે મોસમ બેવું નહીં,
તમને કેસ કે છે
હે
મોસમ બેવું નેસુ બે ભાઈ તું યાર થોડો
હા,
કે ઉપર હે કે
તો ઊભો રે.
બે દહમણા છે, બે
ઉપર હે
નેસુ બે, નેસુ બે, નેસુ બે
દહમણા.
તમને કે ઉપર હે
આપણે
ભાઈ.
કે ઉપર હે
નેસુ બે કે પેલો
હા, ના,
ભાઈ
હા બોલ
હા.
તું આમ થોડો ફરતો રહે કે જોતો
તમારો તમારો
હા, અરે માર નજર, માર કાકડા નજર બાદ નજર છે મારે હિંદા છોડ.
રહે ને બધું જોતું રહેવાનું તારે. અમે વાતો અમે કરીએ છીએ. હા, બાજુ રાખ.
હા ભલી ગયા. હું શું કહેતો, તમારે જ બોરે નવાની કંપામ વાય છે કોઈને છે?
બોલો. કોઈ નહીં આટલા આટલા એમાં લીલ કેમ બાભાઈ આટલામાં આટલા તો નહીં, પણ આટલા આટલા સોય આવી બોરી ના આવી.
હા હમ
પૂછો ડાયબેન, પૂછો સખાડી તું બોર બોર સેવું છે.
એવું હતું બોલ
બોર તો એક નંબર હતો.
બટા બોલ
એમ.
હોવે
એ કાઢ નાખેલી ક્વોલિટી નું બાપ ખબરાઈ તું કાઢ નાખેલું
તોય.
હા
ના બોર બોર સારો હતો.
કાઢ નાખેલી બોર હતી ને અમારી એનું બોર. આ તો બોર હતા અમારા.
એ હોભળ્યું એ બોર વેલે જો
હા, એ કહેવાના ના ભાઈ, કહેવાના ના.
કેવા ના હોવા ઓવા બીજું શાંતિ છે કે
હવ
હા ભાઈ, શાંતિ છે હાલ તો.
પછી શાને ગાડી પર આવી છે?
ગાડી પર હાલી.
તો હંમેશા આમતા આમતા તમને ટેમ જ નહીં મળતો. આજે ફાર ખબર આયા તો મારો વિચારવો પડે હું.
હા આ તો કીધું
આ હેતમ જાય છે, હેતરમાં જ કીધું
લાઈટ આવે એટલે બેસીએ.
હા,
તલ્યાના ને વન્યાના બોર્યો છે કે તે કીધું જોતા જાય છે છે
ઓ એટલે જોવા
ખાવા તો
પછી કીધું કરીએ.
બોરે કે કાલ એક એક બોરા.
બોર એને આલે છીએ,
ના બોર નહીં ખાવા મારે ના.
હા, તઈ ખાવો.
તું શાંતિ રાખ.
ઓવા આપણે શિયા કઈ ગણું.
તે સખાડી તું
ઓવા
પછી મને હારું દાળમાં હારું થોડું કાળું લાગે તમને બે પર.
ડાળમાં કાળો હું હોય, રાય બળી જાય તો કાળું થાય, કે તો જીરું બળી જાય તો કાળું થાય.
પણ તમને ટેમ તો મળતો નહીં. મિનિટે ગોમાં કોક ભેગા છે તો બે જણા આપો તો દેખાતા નહીં.
અરે પેલી ડુંગળી બળી જઈએ કે તે
સોય ના આવો.
ઓ લહણ બળી ગયું કદાચ.
ડુંગળી હા કાંઈ કાળું કહેતો.
આ હાલું પોણી વાળા જવાનું હતું. શેમ આ શેમ છે?
લાઈટ નો ટેમ જો છે તોય માણસો બેસી રહ્યા છે.
હા
ના ના જે રગડે અમારે એવું કોઈ ના.
એ તો બધું હા, પણ તું એક કામ કરજે.
હા,
હા, મેં વાતો તો કરીએ બે ભાઈ.
બીજું બીજું કહો.
આમ ગાડી કેટલા દાડે ભરાવો છો?
ગાડીએ પર આવીએ છીએ, ટેમ્પો પર આવીએ, ટ્રેક્ટર પણ હાલો મારું હાલો મન હાલો છે ને મોનતું નહીં યાર.
શેમ નહીં માનતું?
ના જ મોનો કે હાલો આવા માણસો એક મિનિટ નડવા નહીં રહેતા.
ચલો, આ દોઢ દોઢ કેમ બોલો છે?
તું જજે, તું જા. મને હાલો છે મારો જીવ ઉપડી ગયો.
આ
તું આમ જોયા આવજે, ઓટો મારી આવજે. તું એક ઓટો મારી જા.
ના ના, બે બે
હા
ના એ
બે ચોય જવું નહીં,
બે હકી યાર, સો જતા
તો હું વાતો, હું મોટો
બે ચોય જવું નહીં,
બે.
હું મોટો છું, હું વાતો કરું છું, તું જા.
હા, એ વાત હાચી.
હે હા, આપણે સંજી બે હો વાતો કરો તો તારે.
તું ચાલુ રાખ, કન્ટિન્યુ કન્ટિન્યુ.
હા
એટલે અમે તો અમારા હું કેવું હતું કેવું થાય છે ટેમ્પા છેલ્લા પર એ તો બેસે.
તું બે કે ભાઈ બે બે.
તું જા, તું જા.
હા ભાઈ, શું લેવાની યાર? બે હકી યાર.
આવો જ હું પોણી લેતા આવું.
હા, પોણી જા. ઓ
હા
બેહો.
પેલો પોણી શીયું લઈ ગયું, જજે જજે જા
ઓવો પેલો પોણી લઈને આવું હું. હો બે.
હા.
જા. તું પોણ લેતા ને ખાવાનું એ પછી તાર પેલું બૈરું આવ્યું તો જજે.
અરે આ આ પેલા શિવન પાડી જાય વળી ડખોતા, શિવન પાડી ડખોતા.
હા, અને વાળો આપણો
એ ઓએ વનજી, અમાવ યાર.
લે કઈ જાય. તમે હો એકલા ગુણ ગુણ કરો છો છે, તમે એકલા ગુણ ગુણ કરો.
અરે આ તલજી તલજી જો ને વલજી તો બેઠો છે.
જવા દો કે યાર. આ મારા બોર્યો ભાઈ વેણવાની જે શિયન અહીંયા આવશે, પેલા વેણી થઈ બેહવા દો.
એ તલજી, ઓવા
લઈ લીધું. હા, પકડવાનું છે, પકડવાનું.
હું છું હું છું
અરે
એ એ
હું છું
વંજી વંજી, રોડ લઈને આવજે, રોડ વંજી વંજી રોડ
એક પકડ્યો છે, ખબરે છું મારો.
પેલા પકડવાનો ના કર.
લઈ
તું હેડ તું હેડ તું હેડ.
દોડજે.
અરે આયો છું, આયો છું, આયો છું.
પકડો. પકડવાના. બોલ કાકા દાંડો થઈ ગયો, બોલ કાકા દાંડો થઈ ગયો.
આ મારા બોર આજો કા ઉપર લે બોધો છે આતા પેલી બોરી બોધો છો ને હેટ બોરી બોધો આખા ગામમાં ખૂબ લે કોને બોજે લે પેલા બોરી પછી તોડવો છે બરાબર.
અને ઓહો, અને ભાઈ હા, ઓહો, આલજે મને, આલજે મને, આલજે,
અરે બોર ખવાય, બોર ખવાય, હા બોર ખવાય, બોર ખવાય હેડ યાર.
આલજે મને. હે
છોકરો કેતો તો ને, છોકરો
હે
અરે નાખી જા,
કેતો તો,
પકડ કી પકડ
પકડ પકડ,
છોકરો કેતો તો.
ઓહો, હેટ
નાખી ગયો લે. બોજ બોધો છો તું ઉભરે. ઓલે લેબડી લે, બોધ કર.
ઓના ભાઈ હે કી બોલ.
ઓલ ઓલ બોજ જે બોરી બોજ જે મજ લાવજે તું. ઓલ ઓલા ઓલ આને જતા કરીએ છે ને એટલા બીજા આવે છે.
ઓવા
ઓન લાય પર ડોલું લાય
લે, આ ડબલું લે, આ ગવાજા છે ડબલું લે.
ડબલું. હા, આમાં મોટું લાગી આ જો કે પેટ લાઈન રહ્યા ને તો જોવું છે તું.
ઓવા આ થત બંધ કી, આ થત બંધ.
લાય બીજું.
ઓવો, આ થત બંધ કી તું હે
અરે બોર ખાવા હેડ આવે છે, બોર ખાવા.
છોકરો કેતો તો ને માવજી.
આવજે.
આ શિયાળાની ગેડો ગેડો બોર ખાવા હેડ આવે.
ઓમ શું થઈ ગયું હાલ તાણ
આ ગેડો આ આ
તો મને શું કરવાનું?
હું કરવાનું બોલે બોબળા તમારે.
ડાયબીન ખેંભીન કહેતો તો બોર હાનો છે તે અને સિંહ હાથી હું હેન્યો આવ્યો છું.
હા, શિયો હા શેડ યાર.
હું કોને કીધું છે?
ઓ બોલે
આ સિંહ કી બોર્ડ હાનો છે કાકા, એટલે મૂકી દે
હા,
મને ના ખબર પડે છે બોર
કે
હે ને
ખાવા.
મને આમ ખબર પડી, આમ ખબર પડી મને.
હા, પેલા બે વાતો કરતા હું તો શેમ કાઢતો તો મને એના દાયલાની દાયલાની ખબર છે, એટલે ખેંભાની ખબર ના બે સેવા છે.
હવે એટલા એટલા દેર
માને માને
તું
આવ્યો એ વાતો કરતા ના.
માને માને આ મને જતી નહીં સન
પકડજે માણસને, પેલો આ દોરડું બનાવ, મને બધે આખી રાજો રાખવાનો છે અને આખી રાજો રાખવાનો છે.
આખે મૈન ડાય બે આયા જ કા તો હાણી ગમત થોડી ઘણી મારી આમણું નોટ.
આ હું ડબલ્યુ ને અગવા હતો.
બસ,
આ ગમાય તો એમની માં તો હું
હા, અગવા અગો.
આખી રાજો ને બધી રાખવાનો છે.
હણો ડાય ભાઈ ખેમ બે આવ્યો હોત કા હાણી મારી આમણું નોટ.
બસ બસ બસ, બે મો યાર સોળાવા આહી ગોમ ના હું ને.
તાના આમ તાના માં સિંહ તો સિંહ વાણી કરી છે, મને શું કરવાનું? હાનું શું કરવું? ફોને નહીં ને આ હી તો ખણા જ માર માર નંગોટિયા ભાઈ મને આ તો ખણા જ.
બે તું ઓય બે ઓ બે જા.
બે તું બે
તાના
વાહ,
આહી કે ગોમ ના હોય જોયે છે સેવા આવું છે.
તાના આ માણું આ તો મને આમળો જતી નહીં આવવાની છે.
અલ્યા બોર આપણે હાસવી હાસવી નાખી ગયા.
હા હા ઓમાં આમાં આ હાનું મને બહુ જીગાની છે.
ભાઈ. હા હાલો.
આમ નહીં ચાલે, મગજ છે ને હાલો ફાટી જાય એમ થઈ ગયો.
ઉભરે છે.
ડાયલા એ કાઢ્યો ને પેલા એ કાઢ્યો ને કેમ ભાઈ નેનું શિવ સાબુ
મને રીસ આવે પાછી.
No, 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 no.
મને રીસ આવે પાછી. હે હે, ખબર નહીં પડતી? હે, ઓમે જતો તી, જતો તી. હે, ખબર નહીં પડતી?
બોર ખવાય, બોર ખવાય, બોર ખવાય, બોર ખવાય,
હે હે, ખબર નહીં પડતી? હે
અણી અણી અણી
અબુરજી, અબુરજી, હે
બોર ખવાય, બોર ખવાય છે ભાઈ.
બસ બસ,
હે
હે અબુરજી, તાળી.
આમાં નહીં આવું બાવજી કહું છું ને તને નહીં આવું.
આયે ને આયે બોર ખવાય.
હે,
અરે હા, હું લાગી યાર, કોક
બોલ
આ શું?
હાલકી મન તું મને હાલજે.
બોલ નહીં ખાવાને ના
હે, નહીં ખબર પડતી? હે, ઉભરે.
આમ હાલ ખબર
હે, ખબર નહીં પડતી?
આયા છે મોટા મોટામાં બોર ખાવા આયા છે.
હે હે, બોર સાથી કાઢવો છે.
બોર કાઢ, બોર કાઢ, બધો બોર નીકળી જવો જોવાનો.
બધા બોલ ને કણી ગયો છે નેનો નેનો.
જંપાઈ કાઢ્યો છે, ડાય કાઢ્યો છે, ડાય ડાય કાઢ્યો, ડાય જતો રહ્યો.
આ બને અમે આ બને હોય શિવને બોધવા જ
શું બોલે છે?
અને બાવજી આટલો ફોન છોડી મૂકો કણે
ભેગા
ઓ બસ,
આમ નહીં આવું બાવજી.
તોડી તો દઈએ,
ઓ બસ. હા,
હા
પણ આજ પર કદી જિંદગીમાં આટલા ઓટામાં દેખો ને તો મજા નહીં આવે.
નહીં આવીએ બાવજી, તમારો બોર્ડ ખાવા નહીં આવીએ.
હા એમ, હા એમ
તાણ આમ છોડી દો મને, આપણે હું કના કાઢો છો?
તોડી જ દે તમને.
તમને હું શેટના ભણા છે.
અલ્યા તું એમ છે વિચારવા નહીં રે.
હું સર હું વિચારું છું કોણ છે ને આપણે છોડી મેલ જતું.
હું વિચાર છે
માર વિચાર એમ છે.
છે તારે બંધાવું છે યાર.
ઓવા નકા નહીં બંધાવું.
તાણ
તું હમજ તારે હું તાર મારથી મોટો જ પણ તાર બુદ્ધિ નહીં અબુરજી.
અને મને ટીમી છે ની છે બીમાર છું,
આ જોજે તી બી હે
ટીબી બીબી એ કદાચ પકડાય એટલે બધું કે
ના
ટીબી છે છે બીમાર
તાને
તું છોડી મેલ ને કા તો આ આપણે કાઠું થાય હે યાર.
છું, ગુણિયો સાનું છું મને.
છોડી ગયો. પણ તું જે પૂછે કે હોય યાર આટલા વંડામાં દેખાવું ના જોવા આપે
ઓવા તું જજે, તું કે હું થાકેશ, તું હું પાડે ને એટલે બરોબર થાકેશ, તું જા.
તને. શંકરભાઈ ગામનો છે, મોટો છે, પણ તું આવડો શિયો શિયો લઈને હેડ્યો આવે છે.
હા બોલો. હા હા બાવજી અમે નહીં આવીએ અમે. અને મને ગુણિયો તમે પાણી છે ગુણિયો સાનું છો અને આમ છોડી મૂકો મન.
હા સોળી મેલવા આવ્યો તને હું, પણ અમે તું આમ આટલામાં આવો ના જોવ.
હા નહીં આવું.
હા આ કીધું પાછું હો, અને છોડું છું.
હા હા
અને ગામમાં કોઈ ક્યાં તો ના પકડીને માર્યો તી તો આબરૂ કાઢે કે આ બોરો હાથ માર્યો.
ના કેમ નહીં કેમ હા
આ કીધું પાછું તને. જાવ તારે હાઈટ બાટી વાટી.
એ એ એ માર પર માર પર દે હે.
મારતની અને બરોબર હંસેલો કાઢી નાખ્યો છે.
હે. હે.
મારી મારીને હંસેલો કાઢી નાખ્યો છે.
હે.
ઓ, આપણો પ્લાન છે કે?
જો એક પ્લાન.
હા, ખબર નથી.
હા.
આમ તો ના ટેક દે પાછા શંકો ભાઈ એક ટેક ડેમ નહીં પાછો.
આપણે તો કે શેર ભણાય ખબર તો શેર કે તે દોડ લાવી દે પેલા માર ખવડાવે છે, નથી કીધું આપણે ટાઈમ પાસે.
ઓ કીધું ને એક ના ટેક દે ને એનું આમ જ કરવું પડે.
હમ. હારે.
સારું.
તો બોર ખાવા જાય, બોર ખાવા જાય છે ત્યાં.
હે.
તાણું.